નમસ્કાર દોસ્તો, જો મિત્રો આ એક ટેબો છે અને ટેબાની અંદર આપણે એરંડા વાયેલા છે. એરંડાની સાથે ઘણું બધું વાયેલું છે. જો એક તો જુવાર છે, જુવારને જુઓ એની અંદર મિક્સ જુવાર વાયેલી છે, જેને આપણે હાલ ભેંસો માટે ચારો કરીએ છીએ. અને બીજું કે એરંડા વાયેલા છે. સાથે સાથે તમને બતાવું શું શું વાયેલું છે. જુઓ કાળેંગડા, કાળેંગડાને તો મોર ખાઈ ગયા જાય છે. જુઓ કાળેંગડા ખૂબ છે. જુઓ કાળેંગડા તો ઘણા બધા આવેલા પણ છે. જુઓ એરંડાની સાથે સાથે આપણે આંતરપાક તરીકે ચોળાફળી છે, પછી આજુ ચોળાફળી આવેલી પણ છે અને કાળેંગડા પણ વાયેલા છે. ચોળાફળી અહીંયા ઝાર ઉપર ચડી છે. જુઓ એની ફળીઓ પણ આવેલી છે અને ઝાર પાક ઉપર જ છે હવે. જુઓ પણ આપણે આને ઘાસ તરીકે એટલે કે ભેંસોને ચારો કરીએ છીએ. એરંડાની અંદર જે ઝાર છે એનો એની અંદર કાળેગડા ખૂબ આવ્યા છે. જુઓ તો મિત્રો તમને બતાવ્યું છે કે વાલોળ વાયેલી છે. જો વાલોળ પણ અહીંયા છે. અરે વાલોળ, આની ફળીઓ હજી આવી નથી. આ વાલોળ છે પરંતુ હજી ફળીઓ આવી નહીં. કાળેગડા છે, એકદમ મસ્ત મસ્ત કાળેગડા આવેલા છે. જુઓ એકદમ આર્યા ઓર્ગેનિક છે પાછા, એક કંઈ પણ આની અંદર નાખ્યું નથી. ખાતર શરૂઆતમાં યુરિયા એરંડાને આપ્યું છે, એરંડાના થડમાં થડમાં, બાકી કાળેગડાની અંદર નથી નાખ્યું. તો આ રીતે આપણી એરંડાની પણ ખેતી છે. જુઓ અહીંયા વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન જય કિસાન. અહીંયા.